રાજકોટમાં પરેશ ધાનાણીનું વિવાદિત નિવેદન સામે આવ્યું. ધાનાણીએ પટેલ અને બાપુને કયા હરખ પદુડા. ધાનાણીના મુખેથી નીકળેલ પટેલ સમાજ અને બાપુ એટલે ક્ષત્રિય સમાજ માટે હરખ પદુડા શબ્દ કેટલો વ્યાજબી? ગત રાત્રિએ મચ્છાનગરમાં યોજાયેલ સભામાં ધાનાણીએ આપ્યું છે નિવેદન. ધાનાણીએ વર્ષ 1995નું ઉદાહરણ આપી કહ્યું, ભ્રષ્ટાચાર નાબૂદ કરવા આપણે ભાજપનું બી વાવ્યું. ધાનાણીએ કહ્યું, પટેલિયાઓ અને બાપુએ હરખ પદુડા થઈ દરરોજ ભાજપના બીને 10 ડોલ પાણી પાયું. વર્ષ 2015માં અમને ખ્યાલ આવ્યો તો વાહા ફાટી ગયા, બધા સમાજનો વારો આવી ગયો. બાપુ બચ્યા હતા તો હવે ઝપટે ચડ્યા. પરેશ ધાનાણી સામે થઈ રહ્યો છે સવાલ, કોઈ સમાજને હરખ પદુડા કહી વાણી વિલાસ કરવો કેટલું યોગ્ય? અહેવાલ દીપક રાઠોડ.
95માં આપણે અઢારેય વર્ણે એક થઈ ભય ભૂખ ભ્રષ્ટાચાર નાબૂદ કરવા ભાજપનું બી વાવ્યું. બધાએ લોહી પરસેવાના ટીપે સિંચીને એને વટવૃક્ષ બનાવ્યું. અને એમાં અમે પટેલિયાઓ અને બાપુ આમાં છે કે નહીં? હા હા બેઠા પટેલિયાઓ બાપુ બે બળે ચીડા હરખ પદુડા. એ ભાજપના બીને દરરોજ ઉઠીને બે 10 ડોલ પાણી પાયું કે આ જલ્દી ઝાડ મોટું થાય ને ભર ઉનાળે છાયો મળશે. 15માં અમારે અખતરો કરવાનો થયો ને ત્યારે ખબર પડી કે વાહા ફાટી ગયા. આજ ભાજપના નેતાઓ, એની સરકાર, એની સૂચનાથી એની પોલીસે અમારી મા બેન દીકરીઓને મારી મારીને લોટ બાંધી દીધો. હે, એના શિયળની લાજ બચાવવા માટે બોર બોર જેવડા આહું પડે ને દડ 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 એના આહુડા આના અહંકારને ઓગાળી ન હૈગા. હું તેદી કહેતો તો કે વારા ફરતી વારો ને મેં પછી ગારો. કોઈ બાકી રૂસ ખરા? બધા જ સમાજનો એક પછી એક વારો આવી ગયો. બાપુ બચ્યા હતા આ વખત. આ કોઈના નથી.